રાજ્યભરમાં તમામ દૂધ મંડળી કરતા સુમુલ ડેરી દ્વારા સૌથી વધુ ભાવ લેવાતો હોવાના આક્ષેપ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુમુલ ડેરી સામે મોરચો મંડાયો છે. ત્યારે બુધવારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુમુલ ડેરીના ચેરમેનને આવેદનપત્ર આપી વધારેલા ભાવ વધારો તાત્કાલિક પાછો ખેંચવાની માંગ કરાઈ હતી. તો સાથે પશુપાલકોને કિલો ફેટે છ્યાસીને બદલે સો રૂપિયા આપવાની પણ માંગ કરવામાં આવી છે.
ગુજરાતમાં આવેલી દૂધ મંડળીઓમાં સૌથી વધુ ભાવ લીટરે દૂધનો સુમુલ ડેરી દ્વારા વસૂલ કરાઈ રહ્યો છે. અમૂલ ડેરી દ્વારા પણ ઓછો ભાવ વસૂલાતો હોય ત્યાં સુમુલ ડેરી સુરત દ્વારા તાપી જિલ્લાના ગ્રાહકો પાસેથી અધધધ કહેવાય તેટલો ભાવ વધારો કરાયો છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુમુલ દ્વારા વધારાયેલા દૂધના ભાવનો વિરોધ કરી તાત્કાલિક ભાવ વધારો પરત ખેંચવાની માંગ કરાઈ રહી છે. સુરત સુમુલ ડેરી દ્વારા પોતાની મનમાની કરીને ભાવ વધારો દૂધનો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે વધેલા દૂધના ભાવનો વિરોધ કરાયો છે. સુમુલ ડેરીના દૂધના ભાવમાં તાજેતરમાં જ વધારો કરાયો છે, જેમાં પણ સૌથી વધુ વિવાદાસ્પદ વાત સામે આવી છે કે સુરત અને તાપી જિલ્લાની અંદર જે ભાવ લેવામાં આવે છે તે અન્ય જિલ્લા કરતાં ચાર રૂપિયા વધુ લેવાઈ રહ્યો છે. સુરત અને તાપી જિલ્લાના શક્તિ ગોલ્ડ દૂધના લીટરના સાઠ રૂપિયા લેવામાં આવે છે, ત્યારે અન્ય જિલ્લામાં રૂપિયા છપ્પન લેવામાં આવી રહ્યા છે. જેને લઈને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલને રૂબરૂ મળી આવેદનપત્ર આપી સુરત શહેર અને જિલ્લા સાથે તાપી જિલ્લામાં જે અન્ય શહેરો કરતાં દૂધના ભાવમાં બે રૂપિયાથી ચાર રૂપિયા સુધીનો તફાવત છે તે તાત્કાલિક પાછો ખેંચવામાં આવે, સાથે પશુપાલકોને કિલો ફેટે છ્યાસી રૂપિયાને બદલે સો રૂપિયા આપવામાં આવે તે માંગ કરાઈ હતી. અને જો પ્રજાહિતમાં નિર્ણય નહીં લેવાય તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા લોકોને સાથે રાખી જન આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
વધાર્યા છે અને લોકો વતી પણ આવ્યા છે જે લીટરે ચાર રૂપિયાનો, લીટરે બે રૂપિયાનો જે ભાવ વધારો થયો છે, લોકો કોવિડમાં ત્રાહિમામ જ્યારે પોકારી ગયા હોય અને વધારેમાં વધારે દૂધનો ભાવ જો હોય તો સુરત જિલ્લાની અંદર અને સુરત શહેરની અંદર લોકોને ખાવાના ફાફા પડી રહ્યા હોય ત્યારે લોકોને જીવન જરૂરિયાત, દૂધ એટલે જીવન જરૂરિયાત. બાળક ઉઠે ત્યાં એને સવારમાં પહેલો ઘૂંટડો એને દૂધનો પાવાનો હોય અને સુરત આપણી સુમુલ જેવી સંસ્થા જ્યારે આ લોકો માટે ત્રાહિમામ થતું હોય ત્યારે આ ભાવ ઘટાડો પાછો ખેંચવા માટેની કોંગ્રેસ સમિતિ પણ માંગ કરી રહી છે અને સુરતની જનતા પણ માંગ કરી રહી છે. જ્યારે કોવિડ જેવી મહામારી, તમને ખબર છે, તમે આ શહેરની અંદર રહ્યો છો, અમે પણ આ શહેરના નાગરિકો છીએ, જ્યારે લોકોને ખાવાના વાંધા પડતા હોય ત્યારે સવારમાં ઉઠીને દૂધ તો લેવાનું જ છે, ફરજિયાત છે. કે પહેલું દૂડો બાળકને દૂધનો પાવાનો હોય ત્યારથી સવારમાંથી જ આ મોંઘવારી નડે છે લોકોને. એટલા માટે અમારી પણ માંગ છે અને આની ઉપર ધ્યાન આપજો. અમારા સુરત શહેરના માજી કોર્પોરેટર દિનેશભાઈ માજી
તમ તારે પશુપાલકોને તમે આપો ને સો રૂપિયા, અમને કઈ વાંધો નથી. અને ખાલી સુરત ને તાપી જિલ્લામાં શું કામ એમ?
પશુપાલકોને તમ તારે આપો. અમારા લોકસભાના ઉમેદવાર જે અશોકભાઈ છે, બધા બાકી કોર્પોરેટરો બધા આવ્યા છે.
આપણે અહીંયા સુરતની અંદર સ્થાનિક ડેરી હોય અને ત્યાં જ લોકોને મોંઘું મળતું હોય તો એવું તો કેવી રીતે ચાલે?
માનસીભાઈ, એક મિનિટ. માનસીભાઈ, એક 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 મિનિટ, એક સર, એક એક મિનિટ, એક મિનિટ. માનસીભાઈ, તમામ સરકારની હદ વટાવી અને અત્યારે જ્યારે આપણે લોકો પર ત્રાહિમામ થતા હોય ત્યારે તમને ક્લિયર કરી દઉં કે ભાજપની સિસ્ટમ નહીં, આ કોંગ્રેસની સિસ્ટમ છે. અમે વિરોધ કરી રહ્યા છીએ, લોકોને ન્યાય અપાવો. ભાજપનું જે તોડફોડની નીતિ અમે નથી કરવા માંગતા.
ભાજપ કોંગ્રેસની વાત ભૂલી જાઓ. આ સહકારી
ના, એટલા માટે
સંસ્થા.
ક્ષેત્રના અમે પ્રતિનિધિઓ છે, અમે પટાર રાખી શકીએ, પણ આ ક્ષેત્રમાં અમે એવું નથી.
સંસ્થા છે, હા હા નથી ખબર છે, અમને પણ ખબર છે, એટલા માટે
પણ માનસીભાઈ, આપણે ખૂબ તોડફોડ કરી છે, હું એનો સાક્ષી રહું.
કોઈએ તોડફોડ કરી નથી, અમને કઈ ખબર નથી.
એટલે આપણી પાસે
અમે તો સામાન્ય પશુપાલક પશુપાલકના પ્રતિનિધિના રૂપમાં છીએ.
તમારી પાસેથી અપેક્ષા રાખીએ, એટલે તમારી પાસેથી
એટલે અમે એમ જ કહીએ છીએ
અમે
અપેક્ષા રાખીએ.
કે તમ તારે પશુપાલકોને આપો ને સો રૂપિયા.
તમે અમે તમારી પાસે એ જ અપેક્ષા રાખી છે.
સુમુલ ડેરીના ચેરમેનને આવેદનપત્ર આપવા સુરત મનપાના માજી વિપક્ષી નેતા પ્રફુલભાઈ તોગડિયા, અશોક આધેવાડા સહિતના કોંગ્રેસીઓ જોડાયા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.